ભાત અને આ લાપસી અને આ રોટલી છે.
સી.
બહુ સરસ મજાનું પ્રસાદી છે દાદાની અને દાદાની પ્રસાદી. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા છે અને આજે કંઈક થોડુંક બહાર જવાનું છે. ક્યાં જવાનું છે એ તો તમને અલ્કેશ કહે છે, તમે કહો ને, આગળ જઈને કહીશું એવું કહે છે. અલ્કેશને હજી થોડુંક કાંઈક કામ છે એટલે થોડા વાર છે. અને ચાલો તો હવે નકળીએ, મળીએ આગળ જઈને રસ્તામાં. તો બન્યા રહેજો વ્લોગમાં.
જય માતાજી, જય કષ્ટભંજન દેવ. અને અમે નીકળી ગયા છે સાળંગપુર બાજુ જવા અને અત્યારે ભોગી ગયા છે મેલડી માને મંદિરે. તો અહીંયા ઊભા રહ્યા છે અને હવે ડાયરેક્ટ જઈને પેટ્રોલ પંપે મળીએ.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે પેટ્રોલ પંપે અને અહીંયા અલ્કેશ ગયા છે પેટ્રોલ પુરાવા. આ બાજુની સાઈડ છે પેટ્રોલ પંપે. સામે અલ્કેશ ગયા છે પેટ્રોલ પુરાવા માટે. અને
આ છે ગુરુકુળ અને અહીંયા અમે પોગી ગયા છે અને અત્યારે લગ્નની ફૂલ સિઝન એટલે ચાલુ થઈ ગઈ છે અત્યારે, એટલે અહીંયા સમૂહ લગ્ન છે તો 51 સમૂહ લગ્ન છે, સમૂહ લગ્ન.
સર્વજ્ઞાતિના સમૂહ લગ્ન છે અને અમારું પણ અહીંયા લગ્ન થયું હતું ને, અમારું પણ અહીંયા જ થયું હતું.
હમ.
તો અમે જતા હતા દાદાના દર્શન કરવા, તો રસ્તામાં અહીંયા આ જોઈ લીધું એટલે અમે કીધું કે અમારા યુટ્યુબ ફેમિલીને પણ અહીંયા બતાવી દઈએ થોડું ઘણું.
તો અહીં આવી રીતના કંઈક છે અને હાલો હવે નીકળીએ.
મેં કીધું હા હવે ન હા. અને મેં તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સાસુ બહુ નંદી છે, એક આ બાજુ અને એક આ બાજુથી આવે છે. આમ નંદી તો એક જ છે, પણ એમ કે બે જગ્યાએ અલગ અલગ સાઈડ આવે છે. અને અહીંયાનું એવું માનવું છે કે આ સાસુઓની નંદી છે. રસ્તામાં અમે ઊભા રહ્યા છીએ અને રેખાબેનની પાછળ આવે છે એટલે એમની રાહ જોઈએ છે, કેમ કે થોડા પાછળ રહી ગયા છે એટલા માટે. તો અહીંયા એકદમ બધા બાવળ બાવળ છે. હો ફ્રેન્ડ્સ, અમે રસ્તામાં ચા પાણી પીવા માટે થોડીક લેતા આવજો.
420 ચાલો ને
ત્યાંથી પીએ? હા, ત્યાંથી. તો ચા પાણી પીવા માટે ઊભા રહ્યા છે ને હું અહીંયા થોડીક વાર બેસી ગઈ છું, કેમ કે અહીંયા થોડીક તડકી તડકી આવે છે એટલે ઠંડી લાગે છે, એટલે તડકીએ. તો એ જાય છે બીજી દુકાને ચા પીવા માટે, તો આપણે પણ હવે જવું પડશે. તો હાલો હવે જઈએ.
તો જે તો ચા પાણી પીને વાડીએથી નીકળ્યા હતા, પણ તોય તે હવે રસ્તામાં ચા પાણી પીવું છે કીધું, એટલે રોકાયા છે. આ રીતના રસ્તે જાય છે. તો ફ્રેન્ડ્સ, આ બાજુ કંઈક
હા ભાઈ, સુવિધા થઈ.
નવો જે આવે યાત્રિકો આવે એમને રહેવા માટેના રૂમ બન્યા છે સાળંગપુર. સરસ મજાનો અહીંથી નજારો દેખાય છે. અમે રસ્તામાં દૂરથી જોઈએ છે. આ બાજુની સાઈડ કંઈક બન્યો છે, કેટલું મોટું છે જો નહીં,
હા.
આવું કંઈક છે. નજીકમાં પાછી વાડીઓ છે નહીં, અને અહીંયા મેળો પણ ચાલુ છે. અમે તો આવી ગયા છીએ હવે સાળંગપુર બહાર અને હવે જઈએ અંદર દર્શન કરવા માટેની.
હા, દર્શન કરવાની તલ જમા કરવા આપણે સમોસા સાફ કરી હતી ને.
તો અહીંયા હા, તો આ તલ લઈને આવ્યા છે અમે. તો તલ કેમ લઈ આવ્યા હું તમને કહું. હા, ઉનાળાની વાત છે ને તલ કે, તો ઉનાળામાં અમે તલ કર્યો હતો અને વરસાદ બહુ એટલે બહુ જ આવ્યો હતો અને થોડા ઘણા તલ અમે વાઢી નાખ્યા હતા અને થોડા ઘણા બાકી હતા. તો અમારા તલ ખરી ન જાય. મેં દાદાને પ્રાર્થના કરી કે દાદા, અમારા તલ જો ખરી ન જાય અને બગડી ન જાય ને તો હું 5 કિલો તલ લાવીશ દાદાના ધામમાં. આમ તો બધાયના તલ બગડી ગયા, બધાના તલ ખરી ગયા, પણ અમારા તલને કઈ કઈ એટલે કઈ જરાય નુકસાન ન આવ્યું, એટલે પછી અમે તલ લઈને આવ્યા.
સારું, તો હાલો ચાલો, તલ જમા કરી આવી નાખવાના.
આટલા ચપટી 5 કિલો જ ખાલી છે ને એમ કે.
હા, 5 કિલો જ છે.
હા
હાલે પકડ.
હા, તલ જમા કરવા જાવ ને.
હાલો, થોડીક વાર અંદર મને થોડોક ગેટનો લઈ લેવા દે. તો ફ્રેન્ડ, મેં તલ અહીં જમા કરી દીધા છે ને હવે નીકળીએ મંદિર તરફ દર્શન કરવા. તો ફ્રેન્ડ, બન્યા રહેજો વ્લોગમાં. અને આ બાજુ કંઈક નજારો તમે જોઈ શકો છો, આવી રીતના કંઈક છે. અને હવે અમે જઈએ દર્શન કરવા માટે. આ બાજુ આજે પૂનમ છે ને એટલે બહુ ટ્રાફિક રહેશે એવું હુજે છે મને. અને અહીં જોઈ શકો છો તમે, આવી રીતના કંઈક નજારો છે. અને અમારી ટીમ તો જુઓ, આ બાજુ એકબીજાને વાતચીત કરતી જઈને જાય છે. તો કંઈક આવી રીતના છે, આવી રીતના કંઈક છે અહીંયા સાળંગપુર. અને તલમાં આ બાજુ જમા કરવાના હોય એટલે આ બાજુ જમા કરાયા છે. પહેલાં હું ઘઉં લઈને આવ્યો હતો એ આ બાજુ જમા કર્યા હતા અને આજે તલ પણ અહીંયા જમા કર્યા છે. આવી રીતના કંઈક છે.
રેખાબેન તો અહીંયા અમે મંદિરે સાળંગપુર આવી છે ને, દર્શન કરવા ગયા છે. હા, તમે ક્યાંથી બોલો છો?
તો ફ્રેન્ડ, હવે અમે દર્શન કરી લીધા છે અત્યારે અને દર્શન કરીને બહાર નીકળી ગયા છે. અને અત્યારે જ અહીં છે દાદાની મૂર્તિ બાજુ, એ બાજુ આંટો મારી આવીએ. તો જોઈ શકો છો તમે કેવા દાદા એ આપે છે આશીર્વાદ. અને આ બાજુ બધા બેઠા છે શાંતિથી યાંત્રિકો. તો આવી રીતના કંઈક સાળંગપુર છે અને અમે અહીં છે ધીરે ધીરે મૂર્તિ બાજુ જઈને પછી તમને બતાવીએ બરોબર. તો આ બાજુ દેખાય તો છે તે, પણ બધા આ બાજુ કંઈક આવી રીતના છે ફ્રેન્ડ. તો જોઈ શકો છો. અને મારી ટીમ પણ પાછળ આવે છે. આ બાજુ ક્યાં આવીશ?
દાદાના દર્શન કરવા. મેરા દાદા બહુ પ્યારા દાદા હે.
એમ તો ફ્રેન્ડ, આવું કંઈક છે
કેટલું મસ્ત લાગે ને. અને રાત્રે
ફ્રેન્ડ, આવી રીતના કંઈક છે. અને આ બાજુ સુશીલા પણ આવે છે ધીરે ધીરે, માસી આટલું થઈ જાય છે. તો આવી રીતના કંઈક છે. અને તો બન્યા રહેજો વ્લોગમાં મારા. આજે તો ફૂલ અમે રોકાવાના છે 11-12 વાગ્યા લગીન.
તો ફ્રેન્ડ, અહીંયા તો બહુ બધી પબ્લિક છે બધી બધી. અને રાત્રે મેળો ભરાય ને, રાત્રે મેળો છે એટલે બહુ છે.
હા, રાત્રે મેળો ભરાય તમારે.
અને આ બાજુ બધું મસ્ત મસ્ત જગ્યા છે. આ બાજુ રૂમ બધું છે રહેવાની, જે દૂર દૂરથી આવે એમના માટે, એમના માટે છે ને, એમના માટે આ બાજુ છે, પેલી બાજુ છે, બધે ચારે કોર રૂમ છે બધા એને રહેવાની.
અને મેળાનો પણ આજે છેલ્લો દિવસ છે આ બાજુ. હા, એમના માટે છે. અને તમને પહેલાં બતાવી એ પણ હમણાં તૈયાર થઈ છે.
હા, 2-3 દિવસ પહેલા એનું ઉદઘાટન થયું ને.
તો ફ્રેન્ડ
અને આવું કંઈક છે મસ્ત અહીંયા બગીચા જેવું છે ને.
હા.
અહીંયા મસ્ત મજાનું એવું બેસવાનું છે. અને અહીંયા દાદાની મૂર્તિ છે, ચોકે ચોખી પંચધાતુની બનેલી છે. સરસ મજાની દાદા છે અહીંયા. કેટલી મોટી મૂર્તિ છે. અહીંયા બધા લોકો ફોટા પાડે ને એવું કરે છે કંઈક. અહીંયા બધું આવું મસ્તનું છે બેસવા માટેનું. આ બાજુ બધી બાજુ આ બાજુ બધા રહેવા માટેના રૂમ છે. જે આવે ને દૂર દૂરથી આવતા હોય યાત્રીઓ એમના માટે છે, રાત રોકાવાની હોય એમના માટે છે. તો આવું કંઈક છે દાદાના દર્શન. King of salagpur. જ્યાં જો આ બાજુ ગાડીઓનું પાર્કિંગ છે, એટલી બધી ગાડીઓ છે, બહુ બધી છે. આના ઓલી બાજુની સાઈડ છે ની, અહીંયા રહીને થોડી ઘણી દેખાય છે.
અને અહીંયા
ફ્રેન્ડ, દાદાની નજીક બધા ફોટા પાડવા અને વિડીયો રેકોર્ડ કરવાની એવું કંઈક બધા જાય છે અહીંયા. અને અમે સેફટીથી નજારો લઈએ છીએ, કેમ કે અહીંયા મજા નથી આવતી, તડકો છે ને થોડોક, એટલે વિડીયો લેવાની, વિડીયો શૂટ કરવાની મજા નથી આવતી ને, એટલે આ બાજુ આવીને અમે બેઠા છે ને આ બાજુથી શૂટ કરીએ છીએ થોડાક. તો આવી રીતના કંઈક છે દાદાની મૂર્તિ. અને આ બાજુ કંઈક આવી રીતના બનાવેલું છે અને આ બાજુ કંઈક રહેવાની સુવિધા છે, તો જોઈ શકો છો તમે.
આ બાજુ ફુવારા ચાલુ છે.
તો દૂરના યાત્રિકો આવે તો રાત રોકાય ને એટલા માટે આ બધે સુવિધા છે બધી.
અને આ થાંભલા ઊભા કરેલા છે ને એમાં રાત્રે લાઈટ ચાલુ કરે ને એટલું મસ્ત દેખાય ને વાતાવરણ બહુ સરસ દેખાય.
આ બાજુ તો આવી રીતના કંઈક છે. અને આ બાજુ બેઠા છે બધા. અને ઓલા બગીચામાં તો ફુવારા ચાલુ થઈ ગયા છે ફ્રેન્ડ, જોઈ શકો છો તમે. લગભગ તો અહીંયા કંઈક આ જોયો તમે ફુવારા દેખાય છે આવી રીતના. અને સંજયભાઈ રેખાબેન આવે છે પાછા આ બાજુ.
દેખાતા
ફ્રેન્ડ, હવે અમે પાછા વળી ગયા છે દાદાની મૂર્તિ બાજુથી આ બાજુ ને આ બાજુ ફુવારા કંઈક ચાલુ કરી દીધા છે આવી રીતના. અને આ દાદાનો પાછળના મંદિરનો પાછળનો નજારો છે આવી રીતનો કંઈક. અને આવી રીતના કંઈક મસ્ત ફુવારા ચાલુ કરી દીધા છે. તો આવી રીતના કંઈક છે ફ્રેન્ડ. અને અહીંયા લેમડાને પણ ઓલા આપણે તોરણિયા શણગાર્યા છે અને એવી રીતના કંઈક છે ફ્રેન્ડ. આવી રીતના કંઈક મસ્ત મજાના ઓલા બનાવેલા.
અહીંયા હલકે લઈ લીધું છે નારિયેળ. અને અહીંયા દાદાની મૂર્તિ છે, એમાં નારિયેળ ઓલું કરવા જાય છે વધેરવા દાદાની મૂર્તિમાં ચડાવીને હાથમાં પકડાવવાનું ને બંધ થઈ ગયું ને.
તો હવે હું જઉં પડવા. શું બંધ થઈ ગયું?
ઓલું નારિયેળ વધેરતા હતા. અહીંયા છે મોટી દાદાની ગદા.
રીતના કંઈક છે.
તો ફ્રેન્ડ, હવે રહોડું ખુલી ગયું છે અને અમે જઈએ છીએ જમવા ભોજનાલયમાં. તો આવી રીતના કંઈક ભોજનાલય છે અહીંયા, જોઈ શકો છો તમે, શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય. તો આવી રીતના કંઈક બધા ચડે છે ઉપર અને અમે પણ જાય છે, સુશીલા પણ અહીં જાય છે. તો હવે થોડીક પ્રસાદી લઈ લઈએ દાદાના નામની આગળ ધીરે ધીરે.
અને મને દાદાની પ્રસાદી જ ભાવે.
આજે તો દાદાની પ્રસાદી જ લેવા આવ્યા છે. બૂટ સંપલ અહીં ઉતારો. તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક છે અને બહુ ટ્રાફિક થાય છે હમણાં. તો આવી રીતના કંઈક છે કેનકીમાં રહી સંપલ અહીં બહાર કાઢી દીધો હોય ને. તો ફ્રેન્ડ,
ચંપલ નહીં કાઢી, કાઢતા જઈએ.
આગળ કાઢી થોડાક.
આ બાજુ કાઢતા જઈએ.
તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક ખુલ્લા છે, કોઈ નહીં નાખી હવે. તો ફ્રેન્ડ, અમે સંપલ બહાર ઉતારી લીધા છે અને પબ્લિક જાય છે અંદર. આવી રીતના કંઈક અંદર તમને હું આખો નજારો દેખાડું દાદાના ભોજનાલયનો. તો ફ્રેન્ડ,
જવું એમ લખી લાલી પહેરીને જવું એમ લખી.
હે હું કે આવી રીતના કંઈક લાઈન છે અહીંયા અને આ બાજુ બધા અહીંયા છે. તો ફ્રેન્ડ, બન્યા રહેજો બ્લોગમાં, મસ્ત રહો, તંદુરસ્ત રહો. અને આવી રીતના કંઈક છે swaminarayan ભગવાનનું. અને આવું અંદર પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. આ બાજુ રહીને પૂજાની પ્રસાદી લઈ લીધી છે અને અહીં લઈને આવી ગયા છે. જોઈ શકો છો તમે, દાળ, ચણાની શાક છે, બટેકાનું શાક છે અને દાળ છે, લાપસી છે, રોટલી છે, શાક રોટલી, દાળ ભાત. તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક છે ને આ રસોડું છે, કેટલી મસ્ત સુવિધા છે અહીંયા, જોઈ શકો છો તમે. આવી રીતના કંઈક બધા માણસો બેઠીને ખાય છે. હોટલ જેવી સુવિધા છે અહીંયા. તો કોઈને આવવું હોય તો આ બાજુ રસોડું છે, મસ્ત સરસ મજાનું.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે પ્રસાદી લેવા માટે દાદાની. તો ચણાનું શાક છે, રીંગણ બટેકાનું શાક, દાળ ભાત અને આ લાપસી અને આ રોટલી છે.
સી
તો સરસ મજાનું પ્રસાદી છે દાદાની. અને દાદાની પ્રસાદી તો મને બહુ ભાવે છે. અને કેટલું મસ્ત છે દાદાને જે ભોજનાલય છે, જમવા બેસવાની વ્યવસ્થા કેટલી સરસ છે, મસ્તની. અને આ કેવું મસ્ત ટેબલ પર બેસીને જમવાનું ને.
હવે હા, હવે જમી લઈએ.
હવે જમી લઈએ.
મેરા દેખાતા.
હાર દેખાય તો દેખાતા નહીં. અહીંયા છે લિફ્ટ, આ બાજુ ચડવાનું ને આ બાજુ ઉતરવાની છે. જે કોઈને આ બાજુ અલ્કેશ ને સંજયભાઈ આવે છે લિફ્ટમાં ઉતરીને, અને અમે તો પગથિયે ચાલે ઉતરીને આવ્યા. તો આવું કંઈક છે, જે કોઈને આમ જમવા બાજુ આમ ચડાતું ન હોય ને પગ દુખતા હોય ને એવું કોઈ હોય, એમના માટે આ લિફ્ટની પણ સુવિધા છે અહીંયા.
લે ચાલ. હાલો, હવે swaminarayan ભગવાનમાં દર્શન કરી આવી. ફ્રેન્ડ, આ છે swaminarayan ભગવાનનું મંદિર. અહીંયા છે swaminarayan, આવી રીતના કંઈક છે, જોઈ શકો છો તમે. swaminarayan ભગવાન શ્રી હરિકૃષ્ણ. આ બાજુ પણ દાદાનું મંદિર છે. આવી રીતના કંઈક છે અને આ બાજુ બધા દર્શન કરે. અને હવે અમે જઈએ છીએ આ બાજુ. તો ફ્રેન્ડ, બન્યા રહેજો બ્લોગમાં. તો ફ્રેન્ડ, પેલી બે કઈ તો તમે ચાલો ને, હે એ જાય પણ ઓલું ભાવતા જઈને swaminarayan ભગવાન. તો ફ્રેન્ડ, અહીંયા કંઈક swaminarayan ભગવાન ગાર્ડન છે જતા હતા એ છે. અને જે પથરા નીચે બેસીને, ઉપર બેસીને કોણ સન કરતા એ છે. તો આવી રીતના કંઈક છે ફ્રેન્ડ. આ ગાડું ભગવાન શ્રી swaminarayan સંબંધવાળું છે. તેમાં બેસી શ્રી swaminarayan ભગવાન ને વિસર્જન કર્યું છે. આ ગાડાની નીચે બેસી કોઈ પણ વ્યક્તિ ધ્યાન, ભજન, સ્મરણ કરશે તેનું આ લોક અને પરમલોકમાં મહા સુખ પ્રાપ્ત થશે. અને આ બાજુ સુશીલા પણ બેસી ગઈ છે. આવી રીતના કંઈક. તો ફ્રેન્ડ, આ પથ્થર ઉપર શ્રી swaminarayan ભગવાન બેસીને શયન કરતા હતા, તો એ પથ્થર છે આજે અહીંયા છે પણ. તો હું પણ દર્શન કરી લઉં. તો ફ્રેન્ડ, શ્રી swaminarayan ભગવાન.
ફ્રેન્ડ્સ, અહીંયા અલ્કેશના સંજયભાઈ લેવા જાય છે પ્રસાદી. અમે અહીંયા પ્રસાદી લેવાની છે. અહીંયા રીતના રસ્તામાં રહીને મેળો ભરાય છે. અહીંયા આ બાજુ સાઈડ જોવાય છે. અમે તો દર્શન કરીને આવતા રહ્યા. હવે અહીંયા છે ગેટ. તો ફ્રેન્ડ્સ, અહીંયા અલ્કેશને આ કૂતરું પાછળ પાછળ આવ્યું છે. અહીંયા દુકાન હતી, દુકાને અમે થોડું ઘણું આવો નાસ્તો લેવા ઊભા રહ્યા હતા, કેમ કે અમારા રસ્તામાં મારા જેઠના છોકરાના છોકરાને બધા આવે છે, એટલે અમે લીધું. રસ્તામાં એમની વાડી છે. તો અહીંયા કૂતરું અલ્કેશની પાછળ પાછળ આવ્યું, એટલે અલ્કેશે બિસ્કિટ લાવી દીધા. એટલે જો આ ઓલું કરે છે, એ જો એ આ લે, આવી રીતના ખવડાવાય. નીચે મૂકી દે ને ખાઈ લે.
આ અલ્કેશ બિસ્કિટ ખવડાવે છે કૂતરાને, કેમ કે કૂતરું પાછળ પાછળ આવ્યું ને એટલે કૂતરી જ છે, એટલે લઈ દીધા. પછી બિસ્કિટ ખાઈ લે, બસ અહીં મૂકી દો.
હવે હાલો.
સારું.
અમે વાડી આવ્યા છે ને અહીં કૂતરું જોવો તમે કેવું મસ્તી કરે. અલે લે લે લે.
તો ફ્રેન્ડ્સ, અમે વળતીના આવતી વખત બીજા રસ્તે આવ્યા છીએ, એટલે અહીંયા રસ્તામાં જામફળીની વાડી છે. તો અલ્કેશને સંજયભાઈ જામફળ લેવા ગયા છે, કેમ કે સરસ મજાના તાજા તાજા વાડીના જામફળ હોય એટલે બજાર કરતાં સારા આવે, એટલે અહીંયાથી લે છે જામફળ. તો જોઈએ હવે ફ્રેન્ડ્સ, આગળ આવે છે હવે નંદી, અને કઈ નંદી કહો, સાસુઓની નંદી છે એવું કે, અને બે નંદી ભેગી થાય એ બાજુનું ગામ છે એ ગણાઈ જાય એવું કે છે, ખોવાઈ જાય આખું એવું કહેતા હતા એક રિક્ષાવાળા ભાઈ. અમે પહેલી ફેરી આવ્યા હતા તો એવી વાત કરતા હતા. તો હું તમને બતાવું, બે એક જ નંદી છે, પણ એમાં છે ને બે બાજુ પાણી સાસુના વહુનું બે અલગ અલગ છે
એવું કંઈક કહેવા.
એવું કંઈક કહેવામાં આવે છે. સાચી હકીકત તો ખાસ ખબર નથી સાચી હકીકત, પણ એવું કહે છે અહીંયા. તો હું તમને બતાવું હવે. અહીંયા થઈને તો આ બાજુ જવાય, આવું કંઈક છે, બે બાજુ અલગ અલગ પાણી જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે ઉતાર્યા છીએ દર્શન કરીને દાદાના, અને આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો અવનવા અમારા વિડીયો જોવા માટે. ને મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.